જય માતાજી.
જય માતાજી,
તો આપણે આજે આવી ગયા છીએ વિનોદભાઈ ડાવરીને ત્યાં, જે ઘણા ટાઈમથી ગાયું રાખે છે, કાંકરેજ ગાયું, અને ખૂબ સારી સારી ગાયું એની પાસે છે. આગળ આપણે જોઈ કેટલી ગાયું છે, કયો કયો આખલો વાપરે છે અને કઈ રીતે ગાયોનું બધું કામકાજ વિનોદભાઈ કરે છે. તમે પાછળ પણ જોઈ શકો છો, બધી ગાયું છે એની. વિનોદભાઈ,
જય માતાજી યશભાઈ.
તો અત્યારે તો બધા છોકરા ગાયોમાંથી નીકળે, તમને કેમ ગાયોનો શોખ લાગ્યો?
આમાં એવું હે ને યશભાઈ કે આની જેને માયા લાગી ગઈ ને નાનપણથી, એ પછી નહીં મુકાતી.
હા હા હા, બરોબર
આનો નશો એવો હે ને, દારૂ કે કોઈ પણ વ્યસન હોય ને એનો નશો મુકાઈ જાય, પણ ગાનો નશો એવો હે ને કે મુકાતો નહીં.
બરોબર, હમ હા,
તમે તૂટીને મરી જાઓ ને તો આની કોઈ આનો નશો મૂકવાની કોઈ દવા જ નહીં.
બરોબર બરોબર.
હા,
હાલમાં તમારી પાસે કેટલી ગાયો ટોટલ?
મારી પાસે પચીસ ત્રીસ જેવી છે.
પચીસ ત્રીસ જેવી.
હા,
અને હાલ તમે જે આખો વાપરો એના વિશે થોડુંક કયો.
આખલો એક અમારી જોડે અત્યારે આવ્યો હે, આનું નામ લાખ્યો હે.
બરોબર બરોબર, સાતલ પર.
આ હું સાંતલપુરથી લાવેલો, સાંતલપુર.
બરોબર બરોબર
અને આનો બાપ ખાંડો કહેવાતો, મારો જોવેલો નહીં, પણ એ એ લોકો કહેતા હતા ખાંડો. અને આની માં મારી જોવેલી છે, દોવેલી
બરોબર. ખાંડો બહુ ભલી એમ ને તો.
ખાંડો.
અને હાલમાં તમારી એક ફેમસ રાવતી, જેનું તમે બાઇકમાં પણ ચિત્ર રાખ્યું છે, એના વિશે થોડુંક કયો.
આ રાવતી પહેલાં એક વખત ગયા આગલા શિયાળે ગઢડા હતી આપણે, આ રાસાજી ગઢડા.
હમ બરોબર
હું આગળને ખરવામાં ને હાવ મરવા પડેલી હતી.
બરોબર,
તો એ રહે કે હવે આ વાછડી મરી જાય અને કે તમે જે મને પૈસા આપો એ લઈ જાઓ.
હા હા હા,
તો મેં એમને ત્રણ હજાર કે પચીસો મેં એમ કંઈક મેં રાખી હતી.
બરોબર,
તે દિવસ આમ હાવ મરવા પડી હતી, જોવાય એમ નહોતું સામે.
હા હા,
એ તે દિવસ મેં લાવ્યો હતો અને તે દિવસથી અમારી લાડકી છે, બધેથી માની દીરી.
બરોબર. રૂપમાં અને બધી રીતે જોવા જઈએ તો બહુ તમારી ગાયોમાં બહુ શ્રેષ્ઠ છે.
આ એ બધી રીતે આમ શ્રેષ્ઠ અને બધાથી સારી.
અને બીજી તમારી ઘાટી ઘાટી ગાયો ક્યાં આખલાની કઈ રીતે તમે તૈયાર કરી એના વિશે થોડુંક કયો.
એટલે અમારી જે નાની વાછડી હોય એ અમારી ઘરની બ્રીડિંગની છે.
બરોબર
બાકી તો બધી કોઈ મિત્ર કને લાવેલી ને કોઈ ભાઈબંધે આપેલી ને કોઈ વેચાતી લાવેલી નહીં અમારી.
બરોબર બરોબર, એ રીતે જ બધી.
અને કોઈ આપણે બીમાર હોય એને આપણે સાજી કરીને આમ આવી રીતના કોઈ સેવામાં આપતો જાય એને આપણે ઉછેરીને મોટી કરેલી.
બરોબર બરોબર બરોબર. પછી તમે એક રવેચીના આખલાની મને કાળી ગાય કહેતા હતા, એક આ ગાય.
એક આરી એક આરિયા છે અને એક હરેણ આપણે ઓલી ચંગવારી નથી પેલા વડતી આખલી જોડે.
બરોબર બરોબર, પાછળ છે.
હાલો,
હાલો એ બાજુ જોઈ.
હરી હરી એક આયરી.
બરોબર. હા,
હા, એ બે એક જ આખલાની છે. રવિચીનો આખલો હતો અમારે આ નવા ગામ, હવે આપણે આ લોધરણી આપણે જેનું આપણે આ બાલાસડ વાળો, હું જોડે એક રવિચીનો આખલો હતો, હું હું ફરતો, એમાં અમારા કોલિયાની ગાય બે ત્રણ ફરી હતી.
બરોબર. નવા ગામ. બરોબર. બરોબર. બરોબર.
તો આ એ માઇલા ઢોર હે જ આખલા.
બરોબર બરોબર. વાહ. અને બાકી તમારી ગાયોમાં દૂધ કેવા ચરવા ઉપર, એના વિશે થોડુંક કહો.
ચરવામાં અત્યારે વગડા ઉપર જાય સાડા ત્રણ ત્રણ ચાર લીટર દૂધ આવે હમ વગડા ઉપર.
બરોબર, વગડા ઉપર. અને આમાં કાંકરેજમાં હાજર જવાનો કેવો પ્રશ્ન રહે?
આચરનો એવો બહુ પ્રોબ્લેમ નહીં, જે જાજા દૂધવાળી ગાય હોય એના આચરનો પ્રોબ્લેમ રહે, બાકી માપે ચાર ચાર સાડા ચાર લીટર વાળી ગાય હોય ને એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આચરનો નહીં.
હમ. હમ. કોઈ પ્રોબ્લેમ ના આવે. અને બીજું આગળ તમારો કેવો પ્લાન છે ગાયોમાં, એના વિશે થોડુંક કહો ભવિષ્યમાં.
ગાયોમાં તો આગળ એવો પ્લાન છે કે હાથની બ્રીડિંગ વાળી રાખવી છે, જે આપણી આ નાની વાછડી ઉછરેરી
હા હા હા. બરોબર, પોતે સારું બ્રીડિંગ કરેલી બધી.
એ ઈ જ રાખવી. આપણી જે હાથની ઉછેરેલ ને હાથની મોટી કરેલ હોય એ રાખવાનો બહુ શોખ છે ને એક દી એવો મોહ છે કે એ બનાવી છે.
બરોબર. હમ હમ. ધીરે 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 કેટલી ગાયો કરવાનો પ્લાન છે?
ચાલીસ.
ચાલીસ જેવી ગાયો કરવી છે એમને?
હમ
બરોબર. વાહ. જુઓ તમે આ બાજુ બધી ગાયો પણ. અને કોઈને ગાયો કરવી તો કઈ રીતે ધીરે ધીરે ગાયો કરી શકે એના વિશે થોડું કરે.
ગાયો કરવી હોય ને તો પહેલાં તો ગાયામાં અનુભવ જોઈએ, એમને એમ ડાયરેક્ટ ગાય ના થાય.
બરોબર.
કાંકરેજમાં તો અનુભવ જોઈએ જ, નકર તો આમાં તમે આ તો હવે આને તો તમને સ્વભાવની તો ખબર જ હશે, એગ્રેસિવ આવે કે પાદરો કોઈ પણ માણસ આમાં હાથ ના નાખી શકે, એને થોડો ઘણો તો વિષય ખપે જ કાંકરેજ વિશે, થોડી ઘણી નોલેજ હોય તો જ કાંકરેજ રાખી શકે.
હા બરોબર. હા બરોબર. હા, સાચી વાત છે. હા. હમ.
પેલી બે ત્રણ ગાયાથી શરૂઆત કરવાની, ડાયરેક્ટ વીસ પચીસ લાવીને તમે ઉતારી દો તો એ ના મજા આવે.
હા બરોબર છે.
પેલી બે ત્રણ ગાયાથી સ્ટાર્ટિંગ કરો, ધીરે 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 તમે વધારતા જાઓ અને તમારો એમાં હાથ બેસી જાય એટલે પછી તમને એવું કોઈ લાગે જ નહીં કે આ ખરાબ છે કે નહીં.
ના ના. હમ. હમ, બરોબર છે. હમ હમ.
પછી આપણા માટે એ હાવ આમ સામાન્ય થઈ જાય.
અને દૂધનું કઈ રીતે મેનેજમેન્ટ કરવું પડે વારા ફરતી ગાયોનું, એના વિશે થોડુંક કહો.
દૂધમાં તો જો તમારે એક બ્રીડિંગમાં બહુ ધ્યાન રાખવાનું કે દસ ગાયો અત્યારે ગાભણ છે તો દસ વિયાલ હોવી જોઈએ, અને એવી રીતના જ તમારે બ્રીડિંગ કરાવવાની કે આખલો અત્યારે આપણે મૂકવો હોય તો સામે આ ગાય એવું કે ત્યારે એ ગાય પાછી વિયાવી પડે, એવી રીતના રાખવાની.
હા બરોબર. હમ. હા બરોબર.
એટલે કે તમારે ઘરે હાલે રહ્યું અને તમને ગાય ઉપરથી મન ના હટે.
એ રીતે જ. હા બરોબર. હા બરોબર છે. તો ટૂંકમાં
નકર તો કેવું થાય કે ચાર મહિના ગાય દૂધણી હોય અને આઠ મહિના કાંઈ દૂધ જ ના હોય ગાયમાં, એટલે પછી માણસને હમ શોખ ના થાય, બે ખપે, દૂધ ને રૂપ બે ખપે.
ગાયોના શોખથી કશું થાય નહીં. હા.
અને મોહ હોય તો આપણે કાંઈક અંદર હોય તો જ મોહ હોય ને.
હા, એ વાત પણ સાચી તમે. અને આમ પણ જુઓ તમે, હાલ જોવા જઈએ તો કાંકરેજ ગાયોની કિંમત પણ ખૂબ વધારે છે અને કાંકરેજ ગાયો માર્કેટમાં પણ ખૂબ સરસ ચાલે છે અને બીમાર પણ ખૂબ ઓછી પડે છે.
હમ બીમાર ઓછી પડે. અમુક ટાઈમે શું હવામાન એવું હોય તો એ તો કોઈ બી આપણે માણસમાં આવી જાય રોગ, હવામાન ઉપર ચાલે, પણ આ બધાથી ઓછામાં ઓછી બીમાર પડતી હોય તો કાંકરેજ.
હા હા. હમ હમ હમ. હમ હમ કાંકરેજ ગાયનું મેં જોયું છે કે મોસ્ટ ઓફલી ચરવા ઉપર જ દૂધ બધું હોય છે, બીજી ગાયોની સરખામણીમાં રફ એન્ડ ટફ બહુ આવે છે.
ચરવા ઉપર
એના વિશે થોડુંક કયો.
રફ એન્ડ ટફ. આમાં કેવું છે કે કાંકરેજ ગાય એવી છે કે આખો દિવસ વગડામાં ચરી આવે, એ સાંજે ભૂખી હોય તો એ દોવામાં એ પગ નહીં ઉપાડે.
હમ હમ બરોબર.
મોસ્ટ ઓફ હવે એમાં જે દૂધ આવતું હશે એ જ આવશે.
હા હા.
એ એક દી ભૂખી રહેવા હાટે એનું દૂધ નહીં ઘટી જાય. અને મોસ્ટ ઓફ બીજી ગાયો રહી ને એમાં કેવું હોય કે એક દિવસ ભૂખી રહી તો એને સાંજે લીટર એકનો ફેર પડી જાય.
બરોબર. હા હા. બરોબર.
અને આમાં એવું કંઈ નહીં હોતું. આ તો જે એનું ખાવા હોય કે ના હોય આને દોવા જ દેવું પડે ને એ જે આવતું હોય એ જ આવે વગડા ઉપર જ.
બરોબર. બરોબર.
અને આને એવું નહીં કે તમે ઘરે આને ધરવો કે નિયણ નાખો કે કાંઈ પણ નાખો, એ ભૂખી હશે તો એ દોવા દેશે ને ધરાલ હશે તો એ દોવા દે.
વાહ. હમ ખાણ. બરોબર, દૂધમાં તો જાજો ચેન્જ આવે જ નહીં.
એટલે આને શું છે, માણસ બધા રફ એન્ડ ટફ જ કહે.
બરોબર બરોબર. હા, અને આ જે તમે કીધું એમ કે આને બીમાર હોય તો બીજા દિવસે પાછી હતી એ રીતે કમ્પ્લીટ થઈ જાય ને ખૂબ સારી રીતે દૂધ ને બધું કમ્પ્લીટ આપે.
હા,
વાહ. અને આ તમારી જે તમે કીધું એ રાવતી, રાવતીને અત્યારે કેટલો કેટલા વર્ષની થઈ તમારી?
અઢી વર્ષ
અઢી વર્ષની થઈ, બરોબર. એ જોવા જઈએ તો એની કઈ લાઈન?
હજી ગાભણ નહીં. એની લાઈન હવે આખલાનું નામ તો મને યાદ નહીં, પણ આખલો બહુ સારો હતો અને આમ નામ ચીને, પણ મને એનું નામ યાદ નહીં.
બરોબર. બરોબર.
અત્યારે આપણે આ આપણે આપણે નેર બંધણી છે ને પાવડાડો, એ એની જગ્યામાં આપેલો હોય, મોટો આખલો હોય બહુ.
હા હા. મોટો ચાટ સિંગો છે આખલો એમ ને?
હા, ઉજળો.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, તમને આ બધી ગાયો અને જે આપણે વિનોદભાઈ હારે પૂરી ગાયોની વાત કરી કે મેનેજમેન્ટ ગાયોનું બધું કઈ રીતે થાય છે અને કઈ રીતે ગાયો કરવી તો તમે કરી શકો અને આગળ વધી શકો, એ તમને પૂરો વિડીયો કઈ રીતે બનાવ્યો આપણે, કેવો લાગ્યો અમને જરૂર જણાવજો. બાકી વિનોદભાઈ આવી સારી સારી ગાયો રાખે છે અને પોતે બ્રીડિંગનું કામકાજ કરે છે અને ઘરનું હોય તો જ આગળ રાખવું, એ વિનોદભાઈએ બહુ સરસ વાત કરી. ધન્યવાદ વિનોદભાઈ, જય માતાજી.
આભાર.